ચાલુ વરસાદમાં ગયા મેળામાં ને આવી ગયા ભૂત બંગલો જોવા. પાડાના શિંગડા પહેરીને થઈ ગયા આપણે પાછા તૈયાર, કારણ કે જવાનું હતું પાછું મેળામાં. આને પાડાના શિંગડા પહેર્યા, દાને પાડી દીધી. ના મને કે હું પાડા જેવો નથી, તું પાડા જેવો હો, પહેર તું. પછી નીકળી ગયા આપણે મેળામાં જવા માટે. અને તમે ટ્રાફિક તો જોવો, પછી તમે હોન્ડા જવા દીધું, લટપટ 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 આવી ગયા મેળામાં. ને પછી શું, પછી તો અમે રખડવા માંડ્યા. આગળ આયા તા, આ ભાઈ લટકાતું તું, ખબર ને હું કામ લટકાતો હતો? તમે કોમેન્ટ કરી નાખજો આ હું કામ લટકાય અહીંયા. પછી મારે બેવાની ગણતરી હતી આમાં, અને તમે સમજો એમાં નહીં જ ઊંધું થાય એમાં ન કહેતા, બલૂન રહ્યા ને એમાં કહું, એમાં બેવાય, એમાં તો સમજી ગયા ને. મેડમ થોડાક અંદર ગયા ને તરત થઈ ગયો વરસાદ ચાલુ. એમાં મૂંઝાવાનું ન હોય, સરકારે આપણી માટે મસ્ત વ્યવસ્થા કરી. જો અહીંયા ખોડી દીધી છે મસ્ત મજાની છત્રી. વિડીયો થઈ ગયો લાંબો, આપણે પાર્ટ ટુ બનાવવો પડશે. અને તમારે જો લોંગ વિડીયો જોવો હોય તો આપણે લોંગ વિડીયો યુટ્યુબમાં આવી ગયો છે, મેહુલ લાઈફસ્ટાઈલ બ્લોગ ચેનલનું નામ છે, અને ઉપર તમને સ્ક્રીન પર દેખાઈ દીધી છે, તો ત્યાં જઈને સબસ્ક્રાઈબ કરી નાખો. અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરી નાખો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો મળીએ પાછા કાલ બધાને, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.